હર હર મહાદેવ. આજનો વિષય છે ગુરુદેવની મહાદશામાં શનિદેવનું અંતર કેવું ફળ આપે. તો જન્મ કુંડળીની અંદર ત્રિકોણ સ્થાનમાં, કેન્દ્ર સ્થાનમાં કે એકાદશ ભાવમાં રહેલો શનિ, બળ પામેલો શનિ, મિત્રના ઘરમાં રહેલો શનિ, જ્યારે ગુરુની મહાદશાની અંતર એમનું અંતર આવે તે સમય દરમિયાન જાતકને તમામ પ્રકારના સુખોથી જીવન ભરી દે છે અને પોતાના ભાઈઓથી પણ સુખ વધારે પ્રાપ્ત થતું હોય છે. અને કોઈ જાતકના લગ્ન ન થતા હોય તેવા સંજોગોમાં આ સમય દરમિયાન પરિસ્થિતિ એવી ઉત્પન્ન કરે છે અને તેના લગ્ન થતા હોય છે. પરંતુ જ્યારે રોગ, રીપુ, ઋણ, આઠમા ભાવમાં કે વ્યય ભાવમાં રહેલો શનિ સારો ન જાણવો. આ સમય દરમિયાન જાતકને અનવી તકલીફો, પોતાની ભાઈઓથી તકલીફો, ધંધાથી માંડીને જીવનમાં કપરો કાળ ચાલુ થતો હોય છે. તો આ સમય દરમિયાન જાતકે શું કરવું જોઈએ? તો વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરાવવા જોઈએ, શનિદેવના જાપ કરી દશાંશ હોમ આપવો જોઈએ, તેને જીવનમાં લાભની પ્રાપ્તિ થાય. હર હર મહાદેવ. હર હર મહાદેવ. આજનો વિષય છે ગુરુદેવની મહાદશામાં શનિદેવનું અંતર કેવું ફળ આપે. તો જન્મ કુંડળીની અંદર ત્રિકોણ સ્થાનમાં, કેન્દ્ર સ્થાનમાં કે એકાદશ ભાવમાં રહેલો શનિ, બળ પામેલો શનિ, મિત્રના ઘરમાં રહેલો શનિ, જ્યારે ગુરુની મહાદશાની અંતર એમનું અંતર આવે તે સમય દરમિયાન જાતકને તમામ પ્રકારના સુખોથી જીવન ભરી દે છે અને પોતાના ભાઈઓથી પણ સુખ વધારે પ્રાપ્ત થતું હોય છે. અને કોઈ જાતકના લગ્ન ન થતા હોય તેવા સંજોગોમાં આ સમય દરમિયાન પરિસ્થિતિ એવી ઉત્પન્ન કરે છે અને તેના લગ્ન થતા હોય છે. પરંતુ જ્યારે રોગ, રીપુ, ઋણ, આઠમા ભાવમાં કે વ્યય ભાવમાં રહેલો શનિ સારો ન જાણવો. આ સમય દરમિયાન જાતકને અનવી તકલીફો, પોતાની ભાઈઓથી તકલીફો, ધંધાથી માંડીને જીવનમાં કપરો કાળ ચાલુ થતો હોય છે. તો આ સમય દરમિયાન જાતકે શું કરવું જોઈએ? તો વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરાવવા જોઈએ, શનિદેવના જાપ કરી દશાંશ હોમ આપવો જોઈએ, તેને જીવનમાં લાભની પ્રાપ્તિ થાય. હર હર મહાદેવ.